200 રૂપિયા ડુંગળીનો ભાવ હોય તો ડુંગળી કઈ પોહાણ ન થાય. 400 રૂપિયા ભાવ હોય તો ડુંગળી પોહાણ થાય.
ઉનાળામાં લાલ ડુંગળી મેળો ભર્યો હતો અમે, તેથી 250 રૂપિયા ભાવ લાલ ડુંગળીના આવતા. તે દુની અત્યાર સુધીની ડુંગળી યાર્ડમાં આજે મેં લાવ્યા તો એ ભાવ 250 રૂપિયા અમને મળતો નથી. પછી ડુંગળી મેળામાં મેં નાખી તો એની વજન તૂટ્યો, ડુંગળી બગડી, મેળાનું ભાડું. તો અત્યારે ઓછામાં ઓછા 500-600 રૂપિયા હોય તો કંઈક ખેડૂતને 2 રૂપિયા મળે, નકર આમાં કાંઈ મળે એમ નથી.
અને ખેડૂતોને અત્યારે પડતર બહુ જ ઊંચી થાય છે, લગભગ લગભગ 400 રૂપિયા સુધીનો પડતર થાય છે અને એને નુકસાની અત્યારે બહુ થાય છે. 200 રૂપિયામાં વેચાય એટલે. લાલ ડુંગળીની આવક 5000 કટ્ટાની હતી, સફેદ ડુંગળીની આવક 1000 કટ્ટાની હતી. સફેદ ડુંગળીના ભાવ ફેક્ટરી બંધ ક્વોલિટી 100 રૂપિયાથી માંડીને 150 રૂપિયા સુધીના ભાવ હતા. લાલ ડુંગળીમાં ફેક્ટરી બંધ 80 રૂપિયાથી માંડીને 125 સુધી હતા અને સારી ક્વોલિટીના ભાવ ઊંચામાં 250 રૂપિયા હતા. એવરેજ માલ 200 રૂપિયાની આજુબાજુ વેચાણા.